લાઠી તાલુકાના હીરાણા ગામે બે માસૂમ બાળકોના પાણીમાં ડૂબતા મોત. ઢોર ચરાવવા ગયા અને મોતને ભેટ્યા. ગામના સરપંચ પ્રતાપભાઈ ડેરને જાણ થતાં ઘટના સ્થળે પહોંચી બાળકોના પરિવારજનોને સાંત્વના પાઠવી લાઠી સિવિલમાં મદદરૂપ થયા. તારીખ આઠ આઠ ચોવીસના રોજ હીરાણા ગામના બે માસૂમ બાળકો ઢોર ચરાવવા ગયેલા, તે સમયે ગામની નજીક આવેલા નાના તળાવમાં એક બાળક નહાવા પડેલ અને ડૂબવા લાગતા બીજો બાળક તેને બચાવવા ગયેલ અને તેને બચાવી શક્યો નહીં. બંને બાળકો પાણીમાં ગરકાવ થતાં તેની જાણ તેમના પરિવારને થતાં ગામના સરપંચ પ્રતાપભાઈ ડેરને જાણ કરી અને ઘટના સ્થળે પહોંચી બાળકોને બહાર કાઢી તાત્કાલિક સારવાર માટે લાઠી હોસ્પિટલમાં ખસેડતા ફરજ પરના ડોક્ટર નંદિની ગેલાણીએ તપાસ કરતા મૃત જાહેર કરેલ, જ્યારે એકને અમરેલી લઈ જવા જણાવેલ, પરંતુ બંને બાળકો મોતને ભેટ્યા હતા. બાળકના પરિવારનો સંપર્ક કરતા બાળકોના નામ ધાર્મિક અને તુષાર હોવાનું જાણવા મળ્યું હતું. આ ઘટનાથી પરિવારમાં અને ગામમાં શોકનો માહોલ સર્જાયો હતો. ગામના સરપંચ રાવતભાઈ ડેર આ પરિવારની સાથે રહી સાંત્વના પાઠવી જરૂરી તમામ કામમાં સહભાગી બન્યા હતા. રિપોર્ટર રજનીકાંત રાજ્યગુરુ, સમ્રાટ સમાચાર, લાઠી.
શું હતું એ?
હું ડૉક્ટર તન્વી દિલીપભાઈ ગેલાણી, લાઠી એસડીએચમાં કામ કરું છું. હિરાણામાં, લાઠી તાલુકાના હીરાણા ગામમાં તળાવમાં બે બાળકોનું ડૂબી જવાથી મૃત્યુ થયું હતું, તો એમને અહીંયા લાવવામાં લાવવામાં આવેલા હતા. તો અહીંયા પહોંચતા પહેલાં જ એમનું મૃત્યુ થઈ ગયું હતું, તો મૃત્યુ જાહેર કરવામાં આવ્યું હતું. પણ એમાંથી એક બાળકના માતા પિતાને જાણ કરતાં તેમણે એક્સેપ્ટ નહોતું કર્યું, તો એના માટે એમને અમરેલી લઈ જવા લઈ ગયા હતા.
હીરાણા ગામના સરપંચ. મને જાણ મળી કે આપણા ગામના બાળકો ઢોર ચરાવવા બાજુના તળાવમાં ગયા હતા અને ઢોર કાઢવા જતા તે તળાવમાં ડૂબી ગયેલા અને તાત્કાલિક જઈ અને સારવાર માટે એને લાઠી સિવિલમાં લાવ્યા.